નમસ્કાર, જય શ્રી કૃષ્ણ. હું ડૉક્ટર રેખા શાહ આજે માતૃવંદના વિશે મારા વિચારો રજૂ કરીશ. આપણી ભારતીય સંસ્કૃતિમાં માતૃદેવો ભવ એ આદર્શ હંમેશાથી સેવાયેલો રહ્યો છે. માના ચરણોમાં જ 68 તીર્થધામ હોય છે એ આપણે સ્વીકાર્યું છે અને સ્વયં ઈશ્વર પણ માનો પ્રેમ મેળવવા વારંવાર પૃથ્વી પર અવતાર ધારણ કરે છે. ઇતિહાસની વાત કરીએ તો સુરવીરોની માતાએ હાલરડાઓમાં વીર રસ પાઈને બાળકોને ઉછેર્યા છે. એવી માવડીઓને સત સત વંદન. આ તો થઈ પૌરાણિક અને ઐતિહાસિક વાત, પરંતુ આપણા ગુજરાતી સાહિત્યમાં કવિઓએ પણ માતાની વંદના ખૂબ સરસ કરી છે. એક પંક્તિ કહીશ. મીઠા મધુને મીઠા મેહુલા રે લોલ, જનનીની જોડ સખી નહીં જડે રે લોલ. મા તો મા, બીજા બધા વનવગડાના વા. દરેક સ્ત્રીમાં જન્મજાત વહાલનો, મમતાનો, લાગણીનો સાગર ઘૂઘવતો હોય છે. નાની નાની દીકરીઓ જ્યારે ઘરઘત્તા રમતી હોય છે ને, ત્યારે માનો રોલ ખૂબ સુંદર રીતે નિભાવતી હોય છે. એક નાની ઢીંગલીને તેઓ ખભામાં સુવડાવે, એક વ્યવસ્થિત ઘરનું આખું ઘર સાચવતી હોય છે. તો ઈશ્વરે, પ્રકૃતિએ સ્ત્રીને માનો રોલ નિભાવવાનો એક જન્મદત્ત બક્ષિસ આપી હોય છે. માં હંમેશા ઉચ્ચ સ્થાને જ બિરાજે, તે પછી ધરતીમાં હોય કે મંદિરમાં બિરાજતા દેવી હોય કે આપણી માવડી હોય. માં ક્યારેય કાંઈ જ નથી માંગતી, નિસ્વાર્થ ભાવે સતત આપ્યા કરે છે, આપ્યા જ કરે છે, કાંઈ પણ રિટર્નની અપેક્ષા વગર. મારી વાત કરું તો થોડાક દિવસ પહેલાં મને શરીરમાં એક ડાઘ જેવું દેખાણું. ડૉક્ટર્સની દવા કરી, પરંતુ કાંઈ ફરક પડ્યો નહીં. મેં મારી મમ્મીને કોલ કર્યો કે મમ્મી, મને આવી રીતે સફેદ ડાઘ દેખાય છે અને દવાથી ફરક નથી પડ્યો. તો મારા મમ્મી કહે છે કે બેટા, રામાપીરના મંદિરે જા, ત્યાંથી રાખ લઈ આવ અને ત્યાં લગાડ, મટી જ જશે, રામાપીર સારું જ કરશે. તો આ છે માનો પ્રેમ. એ વિશે મેં બે પંક્તિઓ લખી છે, જે અહીંયા જરૂર ટાંકીશું. મા મારી અજુ એ ભોળી છે, મા મારી અજુ એ ભોળી છે, દુઆઓની તેની પાસે જોડી છે. બીમાર જો હું પડું ક્યારેક તો, બીમાર જો હું પડું ક્યારેક તો, કહે ઈશ્વરની રાખ ચોળી છે. તો જ્યારે જ્યારે મને કોઈ કહે ને કે તું તારી મા જેવી લાગે છે, ત્યારે હું ખૂબ ખુશ થઈ જાઉં કે હું મારી મમ્મી જેવી લાગુ છું. અહીંયા એક બીજી વાત કરીશ કે મા બનવાનો અહેસાસ જ્યારે એક દીકરીની કે દીકરાની મા બનીએ ને ત્યારે જ થાય છે, અને સ્પેશિયલી દીકરી વિશે માની ચિંતા પણ ત્યારે જ સમજાય છે. આપણે ખુદ જ્યારે દીકરી હોઈએ ત્યારે નથી સમજી શકતા. સ્કૂલેથી મોડું આવવું, ટ્યુશનેથી મોડું આવવું કે ફ્રેન્ડ્સના ઘરે નાઇટ આઉટ કરવું, ત્યારે મા ખરેખર ચિંતાતુર થઈ જાય છે અને સમજાવે છે ગુડ ટચ શું છે, બેડ ટચ શું છે. સ્પેશિયલી દીકરીને મા બધું જ સમજાવતી હોય છે.
દરેક પરિસ્થિતિમાં માં એની પડખે ઊભી હોય છે. આ છે માં. અને જ્યારે હું મારી વાત કરું તો હું એક દીકરીની માં બની ત્યારે હું ખૂબ ખૂબ ખુશ હતી અને જે ચિંતા મારી મા મારા માટે કરતી હતી એ ચિંતા હવે હું મારી દીકરી માટે કરતી થઈ ગઈ. ખાલી પાત્રો બદલાયા છે, પણ માની ચિંતાનો વિષય હંમેશા એ જ રહ્યો છે. અને માડીના પ્રેમની નિર્મળ ગંગા સતત વહેતી જ હોય છે. દરેક કલાકાર પોતાની કૃતિને પોતાનું નામ આપે છે, જ્યારે માવડી માં એક એવી છે કે જે પોતાના બાળકને જન્મ આપીને એને એના પિતાનું નામ આપે છે. આ છે માં. મધર્સ ડે એટલે માત્ર એક દિવસ જ માને thank you કહેવાનું એવું નથી, પણ આપણે મા વગર કેટલા અધૂરા છીએ, આપણા જીવનમાં મા વગર કેટલી અધૂરો છવાયેલી છે એ દર્શાવવા, thank you કહેવા માને મધર્સ ડેનો આ દિવસ આપણે મનાવીએ છીએ. માતૃવંદના, પિતૃવંદના આપણા લોહીમાં છે, આપણા સંસ્કારોમાં છે, પરંતુ આપણે આપણા જીવનમાં માનું સ્થાન શું છે એ માને કે પિતાને બતાવવાનો એક પ્રયાસ માત્ર એટલે મધર્સ ડે. અહીં એક બીજી વાત જરૂર કરીશ. માનો મહિમા તો આપણે જાણીએ છીએ, ખૂબ સારી રીતે આપણે જાણીએ છીએ, પરંતુ સિક્કાની એક બીજી બાજુ છે જે કડવી છે. એ કડવી વાસ્તવિકતા પણ સ્વીકારવી જોઈએ અને એ વાસ્તવિકતા આપણે દૂર કરવી જોઈએ, એના માટે પ્રયાસ કરવા જોઈએ. અનિલ ચાવડાનો એક શેર ટાંકીશ. દીકરા સાથે રહેવા માં હૃદયમાં હર્ષ રાખે છે, દીકરો બીમાર મા માટે અલગથી નર્સ રાખે છે. ઠેસ બાળકને કદી ક્યાંય ન વાગે એટલા માટે માં સદા ચોખ્ખી ઘરની અને હૃદયની ફર્શ રાખે છે. આ છે માં. જ્યારે મા માટે દીકરાઓ શું કરે છે? માનું સ્થાન વૃદ્ધાશ્રમમાં શા માટે? જરા અંતર પર હાથ રાખીને કહેજો સાહેબ, માનું સ્થાન આપણા હૃદયમાં હશે, આપણા ઘરમાં હશે તો એ ઘર હંમેશા સુખી હશે. એ ઘર અને એ ઘરમાં રહેવાવાળા હંમેશા સુખી હશે અને આપણું જીવન સાર્થક બનશે. આપણે મકાન ઉપર માતૃ નિવાસ ન લખાવીને તો ચાલશે સાહેબ, માને ઘરની અંદર નિવાસ કરાવીને એ જરૂરી છે. સમજાય તેને વંદન, વિશ્વ માતાઓને વંદન. Happy Mother's Day. અસ્તુ.